દાલમ્ય ઋષિ પૂછવા લાગ્યા, હે બ્રાહ્મણ! આ લોકના જે પ્રાણીઓ બ્રહ્મહત્યા જેવા અનેક પાપ કરે છે, પરદ્રવ્ય હરે છે તો આપ પાપી લોકોને નરકમાં કેમ પડવા દેતા નથી? થોડું દાન કરવાથી શ્રમ વિના પાપ દૂર થાય એવું દાન આપ મને કહો. પૌલસ્ત્યે કહ્યું, હે ભાગ્યવાન! તમે ઉત્તમ પ્રશ્ન કર્યો. આનો ઉત્તર અતિ દુર્લભ છે. બ્રહ્માદિક દેવોએ પણ જે વાત કોઈ પાસે કહી નથી તે હું આપ સમક્ષ કહું છું. પોષ માસમાં જે દિવસે પુષ્ય નક્ષત્ર હોય તે દિવસે સ્નાન કરી પવિત્ર થઈ કામ, ક્રોધ, અભિમાન આ સર્વ દોષોનો ત્યાગ કરી નારાયણ ભગવાનનું સ્મરણ કરીને જળથી પગ ધોઈ છાણ ભેગું કરવું. તેમાં તલ, કપાસ નાખી તેના પીંડિયા વાળવા. પછી પોષ વદ પક્ષના પૂર્વાષાઢા અથવા મૂળ નક્ષત્ર હોય ત્યારે એકસો આઠ આહુતિઓનો હોમ કરવો અને ekadashiના દિવસે નિયમ લેવો. સ્નાન કરી પવિત્ર થઈ નારાયણની પૂજા કરી નામ લઈ ઉપવાસ કરવો. રાત્રિએ હોમ કરી જાગરણ કરવું. બીજા દિવસે ચંદન, અગર, કપૂર, તલ વગેરે ઉપચારોથી શ્રીહરિનું પૂજન કરવું અને ખીચડીનું નૈવેદ્ય ધરવું. પછી કેળાં, નારિયેળ, બીજોરું કાંઈ ન મળે તો સોપારી અને અર્ઘ્ય આપવો અને કહેવું, હે શ્રીકૃષ્ણ! આપ દયાળુ છો, નિરાધાર છો, આધાર છો. હું આપને નમસ્કાર કરું છું. હે જગતપતે! લક્ષ્મી સહિત આપ મારા અર્ઘ્યનું ગ્રહણ કરો. પછી બ્રાહ્મણની પૂજા કરી તેને જળનો ઘડો દ્રવ્ય નાખી આપવું. પગમાં પહેરવા પગરખાં આપવા. દાન આપતી વખતે શ્રીકૃષ્ણ મારા પર પ્રસન્ન થાઓ એમ કહેવું. જો શક્ય હોય તો ગાય અને કાંસાનું તલપાત્ર બ્રાહ્મણને આપવું. સ્નાનમાં અને ભોજનમાં સફેદ તલ લેવા અને દાનમાં કાળા તલ વાપરવા. તલથી સ્નાન કરવું, તલ શરીરે ચોપડવા, તલનો હોમ કરવો અને તલ સહિત જળ પીવું. તલ ખાવા અને તલનું જ દાન કરવું. આ તલના છ પ્રકાર પાપનો નાશ કરનાર છે. ત્યારે દાલમ્ય ઋષિએ કહ્યું, તો આપ ષટતિલા એકાદશીનું વ્રત કરવાથી કેવું ફળ પ્રાપ્ત થાય છે તેની કથા કહો. ત્યારે ઋષિએ કહ્યું, હે નારદ! પૂર્વે મનુષ્યલોકમાં એક બ્રાહ્મણી હતી. તે નિત્ય વ્રત પારાયણ કરતી હતી અને દેવપૂજામાં નિત્ય તત્પર રહેતી. ઉપવાસ કરી તે સ્ત્રીએ શરીરને ઘણું જ કષ્ટ આપ્યું હતું. તે બ્રાહ્મણોને અને કુમારિકાઓને નિત્ય દાન આપતી, પણ દેવો તથા ગરીબોને અન્નથી તૃપ્ત ક્યારેય કર્યા નહીં. ભગવાન બોલ્યા, મેં વિચાર કર્યો કે બ્રાહ્મણીએ વૈકુંઠ લોકને પામ્યો છે, પણ અન્નદાન વગર પરમ તૃપ્તિ થાય નહીં. તેથી હું કપાલિકાનું રૂપ ધારણ કરી મૃત્યુલોકમાં ગયો અને પાત્ર ધરીને ભિક્ષા માંગી. બ્રાહ્મણી બોલી, હે મહારાજ! તમારા અત્રે આવવાનું કારણ સત્ય કહો. મેં કહ્યું, હે સુંદરી! મને ભિક્ષા આપો. તેણે કોપ કરી માટીનો પિંડો આપ્યો. તે લઈ હું સ્વર્ગમાં આવ્યો. કેટલાય કાળ પછી વ્રતના પ્રભાવથી બ્રાહ્મણી સદેહે સ્વર્ગમાં આવી. એના માટે ઘર તૈયાર હતું, પણ ત્યાં કંઈ જોવામાં આવ્યું નહીં. તે ક્રોધ કરવા લાગી અને કહ્યું, મેં ઘણાં વ્રતો કર્યા, ઉપવાસ કર્યા, છતાં અહીં કોઈ સગવડ જોવામાં આવતી નથી. તેનું કારણ આપ મને કહો. મેં કહ્યું, હે સ્ત્રી! તું ઘેર જા. ત્યાં તને જોવા માટે અલૌકિક રૂપવાળી દેવાંગનાઓ આવશે. જો તે ષટતિલા એકાદશીનું વ્રત કહે તો જ બારણું ઉઘાડજે. પછી બ્રાહ્મણી પોતાને ઘેર ગઈ. હે નારદ! દેવાંગનાઓ ત્યાં આવી અને તેમણે કહ્યું, હે સુંદર મુખવાળી! અમે તમને જોવા આવ્યા છીએ, માટે તમે બારણું ખોલો.
ત્યારે બ્રાહ્મણીએ કહ્યું, હે દેવીઓ, આપ મને ષટતિલા એકાદશીનું વ્રત કહો તો જ બારણું ખુલશે. ત્યારે દેવીઓએ વ્રત કહ્યું. પછી બ્રાહ્મણીએ બારણું ખોલ્યું ત્યારે અંદર આવીને જોયું તો મૃત્યુલોકના જેવી જ સ્ત્રી જોવામાં આવી. પછી દેવીઓના કહેવા પ્રમાણે બ્રાહ્મણીએ ભોગ અને મોક્ષ આપનારી ષટતિલા એકાદશીનું વ્રત કર્યું. તેના પ્રભાવથી બ્રાહ્મણીના ઘરમાં ધન, ધાન્ય, વસ્ત્ર, સોનું, રૂપું સઘળી સમૃદ્ધિ થઈ. પોતાની શક્તિ પ્રમાણે એકાદશીના દિવસે તલ અને વસ્ત્ર વગેરેનું દાન કરે છે, ઉપવાસ કરે છે તેને દરિદ્ર, દુઃખ અને દુર્ભાગ્ય ક્યારેય આવતું નથી. માટે હે નારદ, જે માણસ વિધિથી તલનું દાન કરે છે તે સર્વ પાપોથી મુક્ત થાય છે, તેને અનર્થ થતો નથી અને વિધિપૂર્વક કરેલ તલનું દાન સર્વ પાપનો નાશ કરનાર છે. આવી રીતે ભવિષ્ય પુરાણમાં ષટતિલા નામની પોષ વદી એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. અને મિત્રો, આવા જ વ્રતકથા અને dharmik વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.